નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝમાં હું ભૌમિક વ્યાસ તમામ મિત્રોનું સ્વાગત કરું છું. આપને તે વાતનો ખ્યાલ હશે કે કિર્ગિસ્તાનની રાજધાની બિશકેકમાં તેર તારીખે ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાને કારણે એક બહુ મોટી હિંસા ફાટી નીકળી છે અને આ હિંસાનું સ્વરૂપ હવે ભારતીય, પાકિસ્તાની અને બાંગ્લાદેશના નાગરિકો તરફ છે. આપને જણાવી દઈએ કે ખાસ કરીને બિશકેકમાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓ, પાકિસ્તાની વિદ્યાર્થીઓ અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે મારપીટ કરવામાં આવી રહી છે. તેની હોસ્ટેલમાં જઈ તે લોકોનો સામાન ફેંકી દેવામાં આવી રહ્યો છે. તે લોકોને Kyrgyzstan છોડવા માટે દબાણ કરી કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે કિર્ગિસ્તાનના બિશકેકમાં છેલ્લા એક સપ્તાહથી આ હિંસા ફાટી નીકળી છે અને એક નાની એવી ચોરી જેવી ઘટના બની હતી, તેને મોટું સ્વરૂપ આપવામાં આવ્યું અને તેને કારણે અહીંયા રહેતા હજારો વિદ્યાર્થીઓ ભયમાં જીવી રહ્યા છે. આપને કારણે કે ભારતીય વિદ્યાર્થીઓ જે કહી રહ્યા છે તેમનું કહેવા મુજબ કે ચારો તરફ મારામારી ચાલે છે અને ખાસ કરીને આપને જણાવી દઈએ કે તોફાન સૌથી વધારે આગળ વધી રહ્યું છે, એટલે કે હિંસા ફાટી નીકળી છે. આપને જણાવી જોઈએ કે વિદ્યાર્થીઓને માર મારતા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. તે વિડીયોમાં આપને નહીં બતાવી શકીએ, કારણ કે તે વિડીયોમાં તે વિડીયો એટલે કે તેની તસવીરો આપને વિચલિત કરી શકે. પણ જે વિદ્યાર્થીઓ ત્યાં છે તેઓ હાથ જોડીને ભારતીય સરકારને મદદ માટે વિનંતી કરી રહ્યા છે. તે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે પ્લીઝ અમને બચાવી લો, અહીંયા અમારી પાસે ખાવાનું ખાવા માટે ભોજન નથી, પીવાનું પાણી નથી, અમારી અમારે અમારે એરપોર્ટ સુધી પહોંચવું હોય પણ અમે એરપોર્ટ પહોંચી નથી શકીએ એમ, કારણ કે રસ્તામાં ત્યાંના સ્થાનિક યુવાનો તેમને ટાર્ગેટ કરી રહ્યા છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ભારતીય આ આ જે વિદ્યાર્થીઓ છે જે મેડિકલ અને બીજી જે કેરિયર માટે ભણવા જાય છે તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તેથી તેમણે ભારત સરકારને વિનંતી કરી કે તે કોઈ પણ ભોગે દખલ કરી તેમનો જીવ બચાવે. ગુજરાતના પણ અનેક વિદ્યાર્થીઓ આ કિર્ગિસ્તાનની રાજધાની બિશકેકમાં છે, તેમના પરિવારો ચિંતામાં છે, સરકારની સામે તેઓ મદદ માટે આજીજી કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે એવા અનેક વિડીયો આવ્યા છે કે જે ભારતીય, પાકિસ્તાની અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ જે હોસ્ટેલમાં રહે છે તે હોસ્ટેલમાં ઘૂસી અને તોડફોડ કરવામાં આવી. આ વિદ્યાર્થીઓને એટલે કે બહારના વિદ્યાર્થીઓને ઢોર માર મારવામાં આવ્યા. એટલું જ નહીં, અનેક વિદ્યાર્થીઓ લોહી લુહાણ થઈ ગયા અને તેમને પણ સતત માર મારવામાં આવ્યો. ત્યારથી બહારના વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ છે. છેલ્લા એક સપ્તાહથી લોકો પોતાની હોસ્ટેલ, પોતાના ઘરની બહાર નથી નીકળી શકતા. ખાવા પીવાનું ભોજન ખૂટી રહ્યું છે, પીવાનું પાણી નથી. તેથી આ વિદ્યાર્થીઓ હવે મદદ માટે ગુહાર લગાવી રહ્યા છે. શું કહી રહ્યા છે વિદ્યાર્થીઓ, જોઈએ આ વિડીયોમાં.
હેલો એવરીવન, મારું નામ રિયા છે અને હું અહીંયા સેકન્ડ યર મેડિકલ સ્ટુડન્ટ છું કસ્મા યુનિવર્સિટીની અંદર. અને બસ હું એ કહેવા માંગુ છું ઇન્ડિયન ગવર્મેન્ટને, એક કહેવાય ને કે એક વિડીયો થ્રુ હેલ્પ માંગુ છું કે પ્લીઝ અમને અહીંયાથી જલ્દી કાઢો, અમારે અહીંયા નથી રહેવું, અહીંયા હુમલો થાય છે. અહીંયા રિસેન્ટલી એક ઘટના ઘટી છે જેના કારણે ઇન્ડિયન સ્ટુડન્ટ ફેસ કરે છે બધી વસ્તુ. તો બસ મારે એ જ કહેવું છે કે અહીંયાથી બને એટલું અમને જલ્દી કાઢો. અને અહીંયા એક નાની નાના કારણ, લાઈક નાનો ઇસ્યુ હતો, એમાંથી બહુ મોટો ઇસ્યુ કરી નાખ્યો છે અત્યારે, જેના કારણે અમે ઘરની બહાર નથી નીકળી શકતા. યુનિવર્સિટીવાળા અમને સપોર્ટ કરે છે અત્યારે. યુનિવર્સિટીના જે ટીચર્સ છે અમારી પાસે આવે છે બધો સામાન ને એવું બધું લઈને, અને એ લોકો અમારા સાત દિવસનું ખાવાનું પૂરું પાડ્યું છે. અને મને નથી લાગતું કે હવે એ લોકો વધારે પણ હેલ્પ કરી શકે, કેમ કે કન્ટિન્યુ હેલ્પ કરે છે. અને બસ એક એક જ વસ્તુ કહેવી છે મારે behalf of every Indian students કે પ્લીઝ અમને બોલાવી લ્યો ત્યાં, અમે અહીંયા સેફ નથી, અમારા પેરેન્ટ્સ ત્યાં વેઇટ કરે છે એ.